આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. રૂપાલા વિવાદને લઈને સૌથી મોટી અપડેટ. સંકલન સમિતિની બેઠકમાં ઓપરેશન રૂપાલા મુદ્દે રણનીતિ. ક્ષત્રિયોનું હવે ઓપરેશન રૂપાલા. રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહની અટકાયત. મહિપાલસિંહને પોલીસ હેડક્વાર્ટર લઈ જવાયા. મહિપાલસિંહની અટકાયતને રાજપૂત સમાજે વખોડી છે. મહિપાલસિંહને તત્કાલિક મુક્ત કરવામાં આવે તેવું કરણસિંહે કીધું છે. સરકાર પર સહકારથી કામ કરે, રમજુભાઈએ વાત કરી છે. રાજપૂત સમાજ સંયમ રાખે, રમજુભાનું નિવેદન. રાજકોટમાં ક્ષત્રિયોની મહારેલીને પોલીસની મંજૂરી. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા. કરણી સેનાના અધ્યક્ષનું આહવાન, કમલમની ઘેરાવની આપી ચીમકી. તો હાલના લાઈવ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. જે રેલી છે તેની શરૂઆત થઈ ચૂકી છે. રાજકોટમાં ક્ષત્રિયોની રેલી લાઈવ ન્યૂઝ એટીન ગુજરાતી પર એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. એક તરફ અમદાવાદમાં મહિપાલસિંહની અટકાયત કરવામાં આવી છે, જેઓને મુક્ત કરવાની વાત કરણસિંહે કરી છે. બીજી તરફના આ દ્રશ્યો કે જ્યાં જય ભવાનીના નારા લાગી રહ્યા છે. માંગ ફક્ત એક જ છે કે રૂપાલાને રાજકોટથી ભાજપ ટિકિટ રદ કરે. અન્ય અગ્રણીઓ પણ આ રેલીની અંદર જોવા મળી રહ્યા છે. કેસરી સાફા સાથે પુરુષો જોડાયા છે અને કેસરી સાડી પહેરી અને મહિલાઓ જોડાઈ છે. રાજકોટમાં ક્ષત્રિયોના કેસરિયા રેલી આ જોવા મળી રહી છે. તમામ લોકોની ફક્ત એક જ માંગ છે કે તેઓ આ રેલીમાં તે માટે જોડાયા છે કારણ કે માફી તેઓને નથી જોતી. તેઓ માફી માંગવાને લઈને જે વાત હતી તેને લઈને વાત કરતા સ્પષ્ટ જોવા મળ્યા કે અમારે માફીથી કંઈ લેવા દેવા નથી, રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. આ જે આક્રોશ છે તેના દ્રશ્યો અમે આપને અલગ અલગ બતાવી રહ્યા છે. રેલી શરૂઆત થઈ તે સમયથી લઈને અમદાવાદમાં પણ જે અટકાયત થઈ, અટકાયત વખતે પણ જે ઝપાઝપીના દ્રશ્યો થયા હતા. બીજી તરફ જ્યાં આગળ સોગંદ લેવડાવવામાં આવ્યા છે એ સોગંદના દ્રશ્યો કે જ્યાં મહિલાઓ કેસરી રંગની સાડીમાં જોવા મળી રહી છે. કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહની અટકાયત થઈ તે સમયના દ્રશ્યો પણ અમદાવાદના એ પણ અમે આપને બતાવી રહ્યા છીએ. બીજી તરફ જે ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી, આગેવાનો જેમાં ઉપસ્થિત રહ્યા હતા તે સમયના દ્રશ્યો અને પછીની જે ઘટના ઘટી કે જેમાં રાજકોટમાં ક્ષત્રિયોને રેલી કાઢવા માટેની પરવાનગી આપવામાં આવી, તો આ મહારેલી જે છે તે નીકળતી જોવા મળી રહી છે. રાજકોટની અંદર તમામ ક્ષત્રિયો અલગ અલગ વિસ્તારથી આવ્યા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી, અલગ અલગ શહેરમાંથી, અલગ અલગ ગામમાંથી અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આ મહારેલીમાં જોડાઈ રહ્યા છે. જે રૂપાલાનું નિવેદન હતું તેને લઈને આ નિવેદનને વખોડવામાં આવ્યું અને ત્યારબાદ ટિકિટ રદની વાત કરવામાં આવી. તો આ તરફ પોલીસ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી છે, કારણ કે રેલીને મંજૂરી આપી છે, પરંતુ અહીંયા કોઈ પણ રીતે અસામાજિક તત્વો અથવા તો અન્ય કોઈ લોકો આવીને કાંકરી ચાળો ન કરી જાય, મામલો વધુ બીચકે નહીં, તેનું પણ પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને હવે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ અનેક અગ્રણીઓ જે છે તે સતત તેમાં જોવા મળી રહ્યા છે, આગળ વધતા જોવા મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે જે સૌથી વધારે મહત્વની વાત જે જોવા મળી છે સમગ્ર રેલીની અંદર, રાજકોટથી ક્ષત્રિયોની જે રેલી છે તેમાં ઓપરેશન રૂપાલા પાર પાડવામાં આવી રહ્યું છે. સૌથી વધારે મહત્વની વાત ન્યૂઝ એટીન સંવાદદાતા અંકિત પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અંકિત, જે રીતે આ મહારેલી શરૂ થઈ ચૂકી છે, શું મુખ્ય મુદ્દો અને શું કેટલા લોકોની સંખ્યામાં હાજર છે?
ચોક્કસ હું આપને મારી પાછળના જે દ્રશ્યો છે એ જ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. દ્રશ્ય જોઈને જ સમજી શકાય છે, લોકો ત્યાં સુધી કહી રહ્યા છે કે આ મહારેલી નહીં પરંતુ રેલો છે અને જે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તે માત્ર રૂપાલા હાય હાયના નારા લગાવી રહી છે.
नहीं, रूपाला तेरी खैर नहीं, बीजेपी से बैर नहीं, रूपाला तेरी खैर नहीं, रूपाला से बैर नहीं, रूपाला तेरी खैर नहीं, रूपाला से बैर नहीं, रूपाला तेरी खैर नहीं।
જોઈ શકાય છે કે બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં, આ પ્રકારના નારા છે તે લગાવવામાં આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તેમનો આક્રોશ પણ જોઈ શકાય છે. આક્રોશ આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજ દ્વારા. કહી શકાય કે પદ્મિનીબા વાળા પણ છે તે જોડાઈ ચૂક્યા છે. મોટી સંખ્યાની અંદર લોકો છે તે જોડાઈ ચૂક્યા છે. આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો છે તે પ્રયત્ન કરીશું. પદ્મિનીબા વાળા, શું કહેશો?
બસ અમારે ન્યાય જ જોઈએ. રૂપાલાભાઈની ટિકિટ રદ કરો, રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. હજી પણ અમને ન્યાય નહીં મળે તો અમે એકી સાથે બધી ક્ષત્રિયાણી જોહર ઉપર ઉતરશું.
હાલ અત્યારે કેટલા લોકો જોડાયા છે, શું કહેશો?
અગણિત લોકો જોડાયા છે. અમને ન્યાય, અમે ખાલી એક ટિકિટ માંગીએ છીએ.
ચોક્કસ તો હું અન્ય જે દ્રશ્યો છે તે પણ બતાવવાના પ્રયત્ન કરીશ. જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર લોકો છે તે ઉમટી પડ્યા છે. બીજી તરફ તકેદારીના ભાગરૂપે કહી શકાય કે રાજકોટ શહેર રાજકોટ શહેર પોલીસ દ્વારા પણ અત્યારે ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિતના જે રેન્કના જે અધિકારીઓ છે તે હાલ ખાસ કરીને અત્યારે જોવા મળી રહ્યા છે. અન્ય ક્ષત્રિય સમાજની મહિલાઓ છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો?
જય ભવાની. રૂપાલાની ટિકિટ રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો.
ચોક્કસ અન્ય મહિલાઓને પણ પૂછીશું. બેન, શું કહેશો? અત્યારે તમે રેલીમાં આવ્યા છો, મોટી સંખ્યાની અંદર ભાઈઓ પણ છે તે અત્યારે અહીં જોવા મળી રહ્યા છે, શું કહેશો?
આપ જોઈ રહ્યા છો, રેલી નથી, રેલો છે, રેલો ભાજપનો. એ ભાજપનો રેલો છે. હજી સમજી જાય, આવનારા દિવસોમાં આનાથી પચાસ ગણો મોટો રેલો થવાનો છે. કહેવાનું કઈ રહ્યું જ નથી. હવે ભાજપે નક્કી કરવાનું છે કે બાવીસ કરોડ રાજપૂતોનો સોદો પરસોત્તમ રૂપાલાની હારે કરવો છે કે નહીં. રૂપાલા, રૂપાલા.
તો દ્રશ્યો જે રીતે આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાંથી લોકો અહીંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. અંકિત અમારી સાથે સતત જોડાયેલા છે. અંકિત, કરણસિંહજી સહિત અનેક લોકો જે છે ક્ષત્રિય આગેવાનો, જો તેમની સાથે વાતચીત થઈ શકે, તેઓ શું કહી રહ્યા છે તે વિશે કોઈ જાણકારી મળી શકે?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો હું દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. જોઈ શકાય છે મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજના પુરુષો હોય કે મહિલાઓ હોય તેમજ નાની બાળાઓ હોય તે આ રેલીની અંદર ઉમટી પડી છે. રેલીની મંજૂરી ચોક્કસ ત્રણસો થી સાડા ત્રણસો વ્યક્તિની માંગવામાં આવી હતી, પરંતુ દ્રશ્યોમાં જોઈ શકાય છે જ્યાં જોઈએ ત્યાં માત્ર ને માત્ર માનવ મહેરામણ છે તે જોવા મળી રહ્યું છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે પણ કેસરી સાડીની અંદર જોવા મળી રહી છે, પુરુષો છે તે કેસરી સાફાની અંદર જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ દ્વારા કેસરિયા કરવામાં આવી રહ્યા હોય આ પ્રકારનો સ્પષ્ટ સંદેશ છે તે આપી દેવામાં આવ્યો છે. આજરોજ જે કરણસિંહ ચાવડાને કહી શકાય કે રમજુભા દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, પ્રેસ કોન્ફરન્સની અંદર પણ તેમણે કહ્યું હતું કે ચોક્કસ સંમેલનની શરૂઆત છે જામનગર અને સુરેન્દ્રનગરથી કરવામાં આવી હતી, પરંતુ આગામી સમયમાં જિલ્લે જિલ્લે અને તાલુકા મથકે કહી શકાય કે જે સંમેલન છે તે યોજવામાં આવશે અને દરેક જગ્યાએ તેમના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની રજૂઆત છે તે પણ કરવામાં આવશે. દ્રશ્યોમાં હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. અહીંયાથી જોઈ શકાય છે અત્યારે અમે ઊભા છીએ કલેક્ટર કચેરી પાસે ને જ્યાં સુધી નજર પડી રહી છે ત્યાં સુધી માનવ મહેરામણ છે તે દેખાઈ તે દેખાઈ રહ્યું છે. આપણે લોકો સાથે પણ વાતચીત કરીશું.
હાય હાય રૂપાલા બાબતે તો હવે અમારે એ જ કહેવાનું કે ભાજપ સરકારને અમે પંદર દિવસથી ક્ષત્રિય સમાજ પૂરો ગુજરાતનો મતતો હોય તો તમે ટિકિટ પાછી ન લઈ શકતા હોય તો પછી અમારે શું કરવાનું?
શું કહેશો
અમારે શું કરવાનું? એ પોઝિશન હવે તમારે સમજવાની છે. વર્ષોથી એસી ટકા દરબાર ક્ષત્રિય સમાજ ભાજપ વાળે જોડાયેલા હતા. તમને એક રૂપાલા વાળો છે સમાજ માટે હવે શું કરવાનું? અમારે અમારો સમાજ હવે એક તરફી છે. આ વિરોધ ટોટલ ગુજરાત ભરમાં ક્ષત્રિય ગરાસિયા સમાજ ટોટલ અમારે ગરાસિયા સમાજ હવે અણી ઉપર આવી ગયો છે. એક ધારા બાર બાર.
શું કહેશો શું કહેશો કાકા, તમારી કયા પ્રકારની માંગ છે?
અમારે એક જ માંગ છે, રૂપાલાને નાબૂદ કરો, રદ કરો, રદ કરો. મને તો મને તારા તલવાર હોપશે તેનું કાપી નાખી.
રૂપાલાની ટિકિટ રદ કરો, તમારી કયા પ્રકારની માંગ છે, શું કહેશો?
જયદીપસિંહ ઝાલા, મહાકાલ સેના, જામનગર. આ ભાજપ સરકારને હવે અમે દેખાડશું કે ક્ષત્રિય શું છે અને રાજપૂત શું છે. અમારી મા બેનની ઇજ્જત તમે નથી કરતા ને, તમે તમને દેખાડશે આ રાજપૂત શું છે. જેલમાં નાખો, ગોળીઓ મારો, તમારામાં તેવડ હોય ને એ કરી લ્યો ને અમે તમને દેખાડશું કે રાજપૂતના દીકરા કોને કહેવાય.
અન્ય અન્ય જે લોકો છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું. શું કહેશો, કયા પ્રકારની તમારી માંગ છે?
અમારી માંગ અત્યારે એક જ છે કે રૂપાલાને હટાવો. જો માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાન અને એને અમિત શાહને નમ્ર વિનંતી છે કે આપ નારી શક્તિની જો વાત કરતા હોય તો રાજપૂત સાથે, રાજપૂતની નારી સાથે, સંસ્કૃતિ માટે રાજપૂતે આટલા બલિદાન આપ્યા છે તો આજનું નારીનું સન્માન કેમ જણાવતા નથી આવડતું? માન્ય મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહને અમારી રાજપૂત સમાજની નમ્ર વિનંતી છે કે આજ આજ તમે કેમ આજ રાજપૂત સમાજની સાથે નથી? અમે રાજપૂત સમાજ ભાજપ સાથે છે તો અમારી બેનો દીકરીનું અપમાન થતું તો આજ તમે ક્યાં ગયા છો? આજ તમારી ફરજ બને છે.
ભેગા હતા ને ભેગા રહી છે.
શું કહેશો, તમારું શું કહેવું?
હું બ્રહ્મ સમાજમાંથી આવું છું. હું હું બ્રહ્મ સમાજમાંથી આવું છું. રાજપૂત સમાજને મારો પૂરેપૂરો ટેકો છે. રાજપૂત સમાજની બેન દીકરી હોય એની એને માટે આ રૂપાલા અભદ્ર ટિપ્પણી કરે એ તદ્દન ગેરવ્યાજબી છે. અને મારી બેનુએ જો જોહરની વાત કરવી પડે તો આ બ્રાહ્મણના દીકરાને લાંછન એવું લાગે કે નહીં, આ બ્રાહ્મણનો દીકરો હોય અને આવી વાત કરે તો એના માટે શરમજનક છે. એટલે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. આ બ્રહ્મ સમાજની પણ વાત છે અને રાજપૂત સમાજની સાથે આ બ્રાહ્મણનો ટેકો છે, દરેક બ્રાહ્મણો બ્રહ્મ સમાજનો.
તો ક્ષત્રિય સમાજને અત્યારે બ્રહ્મ સમાજ દ્વારા ટેકો પણ આપવામાં આવ્યો છે. હું દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરે કે કયા પ્રકારની રેલી છે તે હાલ અત્યારે રાજકોટના બહુમાળી ચોકથી પસાર થઈ ચૂકી છે અને હાલ અત્યારે રેલી છે તે કલેક્ટર કચેરી સુધી પહોંચી રહી છે. અનેક લોકો છે તે હાલ અત્યારે રેલીના સ્વરૂપમાં અહીં આવી પહોંચ્યા છે. આપણે તેમની સાથે વાત કરીશું કે જે લોકો કેસરીયા સાફા બાંધીને આવ્યા છે. કાકા, શું કહેશો, કયા પ્રકારની આપની માંગ છે? કેસરીયા સાફા કરીને આપ આવ્યા છો.
રૂપાલાની ટિકિટ રદ થાય એવી અમારી માંગ છે. રૂપાલા હાય હાય, રૂપાલા રૂપાલા રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો. નારી શક્તિ નું અપમાન. બોલ શ્રી આશાપુરા માત કી જય, ભવાની જય ભવાની.
ચોક્કસ તો જય ભવાનીના નારા છે તે લગાવવામાં આવી રહ્યા છે. અનેક લોકો છે કે જે હાલ અત્યારે કલેક્ટર કચેરી સુધી પહોંચી રહ્યા છે. આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો સતત છે તે પ્રયાસ કરીશું કે આખરે તેમનું શું કહેવું છે. અનેક લોકો છે તે રેલીમાં જોડાયા છે. શું કહેશો?
જે રૂપાલા સાહેબે જે ક્ષત્રિય મહિલાઓ વિરુદ્ધ આજે જ્યારે રાજા રજવાડાઓએ પાંચસો ને બાવન કરતા પણ વધારે જ્યારે કૃષ્ણકુમારસિંહજીએ રજવાડા આપી દીધા હોય, એના માથે જ્યારે આજે બેનો દીકરી પર લાંછન ઉગતું હોય ત્યારે આજ રોજ ક્ષત્રિય સમાજની રેલીમાં ભરવાડ સમાજના આગેવાન તરીકે પણ અમે વધાર્યા છીએ અને સંપૂર્ણ ટેકો આપી છે.
ચોક્કસ તો જે પ્રમાણે બ્રહ્મ સમાજ દ્વારા ટેકો આપવામાં આવતો હતો તેવી રીતે ભરવાડ સમાજ દ્વારા પણ ટેકો આપવામાં આવી રહ્યો છે. બાપુ, શું કહેશો?
રામ, કૃષ્ણ, બુદ્ધ, મહાવીર ગણ્યા તે ન ગણાય એવા અવતારી પુરુષો, અનેક વીરાંગનાઓને જન્મ આપનારો આ ક્ષત્રિય સમાજ. સનાતન સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ અને ક્ષત્રિય સંસ્કૃતિ એકબીજાની પૂરક છે. ત્યારે બેટી બચાવો બેટી પઢાઓ ને સનાતન સંસ્કૃતિની વાતો કરનારાઓ એક ટિકિટ પણ રદ નથી કરી શકતા. સરદાર સાહેબના એક એક અવાજ ઉપર પાંચસો ને બાસઠ રજવાડા અમે સોંપી દીધા હતા. ત્યારે આજે અમને ઘણું દુઃખ થાય છે કે ભારતીય જનતા પાર્ટી એક ટિકિટ રદ કરવા માટે સક્ષમ નથી. તો આ ટિકિટ રદ થવી જોઈએ, કારણ કે સ્વમાનનો પ્રશ્ન છે, શાસ્ત્ર ધર્મનો પ્રશ્ન છે અને હિન્દુત્વનો પ્રશ્ન છે.
બાપુ, ચોવીસ તારીખથી આંદોલન છે શરૂ થયું છે, આજે ચાર તારીખ થઈ ચૂકી છે, હજુ સુધી કોઈ નિરાકરણ નહીં, છ તારીખ થઈ ચૂકી છે, શું કહેશો?
ખાસ કરીને આ ટિકિટ રદ કરવા માટે થઈ અને સરકારે જે પગલાઓ લેવા જોઈએ, ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ જે કાર્યવાહી કરવી જોઈએ, એ કાર્યવાહી કરવામાં ક્યાંક ને ક્યાંક વિલંબ થઈ રહ્યો છે અને એના કારણે દિવસે દિવસે સમાજનો રોષ વધતો જાય છે. સાથે સાથે અન્ય સમાજો પણ અમારી સાથે જોડાતા જાય છે, કારણ કે ક્ષત્રિય છે અઢારે વર્ણને સાથે રહીને ચાલનારો વર્ગ છે. રાજાશાહી જયારે હતી ત્યારે બધા લોકોને સાથે લઈને ચાલનારા હતા. અમે અમારી આ હિન્દુ સંસ્કૃતિ માટે, બેટી બચાવો માટે અને ગાય માટે થઈ અને આ ધર્મ માટે થઈ અને અમારા માથાઓ અમારા વડવાઓ આપ્યા છે. ત્યારે હિન્દુ ધર્મની અને ક્ષાત્ર ધર્મની, સનાતન ધર્મની જે વાતો થાય છે એ મને લાગે છે નિરર્થક વાતો છે. જ્યાં સુધી આ ટિકિટ નો રદ થાય ત્યાં સુધી આ વાતોનો કોઈ અર્થ નથી.
ચોક્કસ, તો ટિકિટ રદ થઈ જાય.
રૂપાલાને રદ કરો, રદ કરો, રદ કરો, રૂપાલાને રદ કરો, રદ કરો, રદ કરો, રૂપાલાને રદ કરો.
ચોક્કસ અન્ય લોકો પણ છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, તમે રેલીમાં જોડાયા છો, કયા પ્રકારની માંગ છે?
રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, બીજી કાંઈ માંગ નથી. રૂપાલા રદ.
રૂપાલાને રદ કરો, સમજ્યા? અમારે આ વર્તનો સવાલ છે, કારણ કે આવું બોલ્યા દરબાર સમાજ વખતે ક્ષત્રિય સમાજ, સમજ્યા? હા, બીજું કાંઈ નથી કેવું, રદ કરે, બીજું કાંઈ નહીં.
ચોક્કસ, તો કેમેરામેનને વિનંતી કરીશ કે તે દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરે. જોઈ શકાય છે મોટી સંખ્યાની અંદર હજુ પણ ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, જે લોકો છે તે કલેક્ટર કચેરી સુધી પહોંચી રહ્યા છે. તમામની સિદ્ધાર્થ એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. પરસોત્તમ રૂપાલાએ રાજકોટ લોકસભા મત વિસ્તારની અંદર પ્રચાર કરતા સમયે રૂખી સમાજના કાર્યક્રમમાં ગયા હતા, ભજનનો કાર્યક્રમ હતો અને આ ભજનના કાર્યક્રમની અંદર તેમણે એક વિવાદિત ટિપ્પણી કરી હતી અને ત્યારબાદ ચોવીસ માર્ચથી જે પ્રકારે વિડીયો છે તે વાયરલ થયો હતો અને ત્યારબાદથી સતત જે ક્ષત્રિય સમાજનો રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને આ રોષના કારણે જ આજે રાજકોટની અંદર આ મહા રેલી છે તે યોજવામાં આવી છે અને આ મહારેલીની અંદર બારસો થી પંદરસો જેટલા લોકો છે તે હાલ જોડાયા છે. શું કહેશો?
અમારું એક યુવાન તરીકે એટલું જ કહેવાનું છે કે અમે રાજપૂત સમાજમાંથી આવીએ છીએ. અમારાથી અમારામાં માન મર્યાદાથી વધારે કાંઈ પણ વસ્તુ ના હોય. માન માટે અમે માથા દીધાય છે અને માન માટે માથા અમે લીધાય છે. તો અમારું એટલું જ કહેવાનું છે, એમણે જે ટિપ્પણી કરી એની સજા એક જ છે કે એમની ઉમેદવારી રદ થાય. બીજો કાંઈ એનો ઓપ્શન જ નથી. એક જ વસ્તુ અમારી માંગ છે કે એની ટિકિટ રદ થાય, બીજા કોઈનાથી અમને વાંધો નથી. નકર આનાથી અમે ઉગ્ર આંદોલન કરવા માટે યુવાનોએ ટીમ બનાવેલી જ છે. જો આમાં નિર્ણય નહીં આવે તો અમે અમારી રીતે અમારું આંદોલન ચાલુ રાખશું.
શું કહેવું છે, તમારી કયા પ્રકારની માંગ છે, શું કહેશો?
જય માતાજી. આ જે એમને ખોટી ટિપ્પણી કરી છે એ ખોટી જ છે અને અમારી ખાલી એક જ માંગ છે કે એમની ટિકિટ પાછી ખેંચવામાં આવે, નતર આથી પણ ઉગ્રમાં ઉગ્ર રીતે અમે વિરોધ કરશું. જય માતાજી. જય ભવાની, જય ભવાની.
જય માતાજી. મારું નામ યશપાલસિંહ ધર્મેન્દ્રસિંહ જાડેજા, ગામ જાંડલી. રૂપાલાને એટલું જ કહેવાનું છે કે જો અમે સત્તા દઈ શકતા હોય તો અમે સત્તા લઈ પણ શકીએ છીએ, એ ધ્યાનમાં રાખો.
તો જય ભવાની, જય શિવાજીના નારા છે તે લગાવવામાં આવી રહ્યા છે. અન્ય લોકો પણ આપણી સાથે છે, શું કહેશો,
ક્ષત્રિય સમાજને સતત અન્યાય કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજની માંગણી આ સરકાર સ્વીકારતી નથી. અમારી એક જ માંગણી છે કે રૂપાલાને ટિકિટ રદ કરો, કારણ કે એમણે અમારે અમારે નહીં, તમામ ભારતના તમામ બેન દીકરીઓનું સન્માન એમણે જાળવ્યું નથી. એટલે અમારી એક જ માંગણી કે રૂપાલાની ટિકિટ રદ કરો.
તમારું શું કહેવું છે?
હું જાડેજા જયદીપસિંહ, એક જ એક જ વાત ટીવી નાઇન દ્વારા બધે મારે કહેવા માંગુ છું કે અમે રાજપૂત એક છીએ. આ તો ટિકિટ રદ કરવા માંગી છીએ, ધારી તો અમે એનું જીવન પર ટૂંકાવીએ શકીએ, પણ માગણી એટલી છે કે એનું ટિકિટ રદ થઈ જાય, ને આ તો ખાલી ટેલર છે, પિક્ચર હજી બાકી.
ચોક્કસ, તો અભી તો એ ટેલર હે, પિક્ચર અભી બાકી, આ પ્રકારના જે ડાયલોગ છે તે પણ યુવાનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. અન્ય જે લોકો છે આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છું કે જે કેસરીયા સાફા કરીને આવ્યા છે.
અંકિત, આ રેલી ક્યાંથી ક્યાં કાઢવામાં આવી રહી છે અને હાલમાં ક્યાં પહોંચી છે આ રેલી?
બીજી તરફ ચોક્કસ ખાસ કરીને વાત કરવામાં આવે તો હવે આ રેલી છે તે પૂર્ણતાની આરે છે. મોટા ભાગની રેલી છે, એટલે કે મોટા ભાગના જે લોકો છે કે જે રેલીમાં જોડાયા હતા તે કલેક્ટર કચેરી સુધી પહોંચી ચૂક્યા છે. મોટી સંખ્યાની અંદર અત્યારે લોકો છે તે કલેક્ટર કચેરીની અંદર હાજર છે. અત્યારે હવે આપણે જે દ્રશ્યો જે જોઈ રહ્યા છીએ કે હવે થોડાક જ લોકો બાકી છે કે જે કલેક્ટર સુધી કચેરી સુધી પહોંચી રહ્યા છે. બાકીના હજારથી વધુ જે લોકો છે તે કલેક્ટર કચેરીના પંટાંગણ સુધી પહોંચી ચૂક્યા છે. બીજી તરફ પાછળ હું દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે પોલીસનો ચામતો બંદોબસ્ત છે તે જોવા મળી રહ્યો છે. A C P, D C P, P I, P S I, crime branch, S O G, સાથોસાથ સ્થાનિક એલસીબી ની ટીમ પણ હાલ અત્યારે જોવા મળી રહી છે અને જે રેલી છે તે હવે પૂર્ણ થઈ ગઈ હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ, જોઈ શકાય છે કે હવે ગણ્યા ગાંઠિયા લોકો છે તે દેખાઈ રહ્યા છે. બીજી તરફ હવે લોકોના જે ટોળાઓ છે તેને પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતે મોટી સંખ્યાની અંદર લોકો છે તે ખાસ કરીને કલેક્ટર કચેરી સુધી પહોંચી ચૂક્યા છે અને થોડીક જ વારમાં કલેક્ટરને આવેદનપત્ર આપીને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની છે તે રજૂઆત છે તે કરવામાં આવશે. આજ રોજ જે ક્ષત્રિય સમાજની જે કોર કમિટીની બેઠક મળી હતી, આ બેઠકની અંદર પણ નિર્ણય લેવામાં આવ્યો હતો કે આગામી દિવસોની અંદર જે પણ જિલ્લાઓની અંદર જે પણ તાલુકા મથકે પરસોત્તમ રૂપાલા અંગે જે આવેદનપત્ર આપવાનું બાકી હોય તે આપવામાં આવશે. તો સાથોસાથ આવતીકાલે ધંધુકાની અંદર ક્ષત્રિય રાજપૂત સમાજનું મહાસંમેલન છે તે મળવા જઈ રહ્યું છે અને જેની અંદર બાર હજારથી પણ વધુ લોકો એકત્રિત થાય તે માટેની તડામાર તૈયારીઓ છે તે આ સમાજ દ્વારા કરવામાં આવી છે. જી સિદ્ધાર્થ.
અંકિત, સૌથી વધારે મહત્વની વાત, કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપે જે સ્ટાર્ટિંગમાં પણ કીધું કે ત્રણસો સાડા ત્રણસોની આશા અપેક્ષા હતી, મંજૂરી હતી, પરંતુ હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. વાત સ્પષ્ટ છે, ટિકિટ રદ થવી જોઈએ.
ચોક્કસ સિદ્ધાર્થ, ટિકિટ રદ થવી જોઈએ. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક મૂડ બનાવી લીધો છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે. સૂત્રો તરફથી એવી પણ માહિતી મળી રહી છે કે ભારતીય જનતા પાર્ટી છે તે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરી શકે તેમ છે, પરંતુ જે પ્રકારનો જુવાળ અહીંયા જોવા મળી રહ્યો છે એ જ પ્રકારનો જુવાળ છે તે સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરની બેઠકની અંદર પણ જોવા મળી રહ્યો છે, સાથોસાથ જુનાગઢની બેઠકની અંદર પણ જોવા મળી રહ્યો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી છે કે જે અગાઉ વડોદરા ખાતે અને સાબરકાંઠા ખાતે પોતાના જે ઉમેદવારો છે તે બદલી ચૂકી છે, પરંતુ હવે જે પ્રમાણનું સોશિયલ એન્જિનિયરિંગ થઈ ચૂક્યું છે ત્યારે સુરેન્દ્રનગરની અંદર જે ચુવાડિયા કોળી છે તેમની વસ્તી વધુ છે, તેમની જગ્યાએ તળપદા કોળી ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે, એટલે ત્યાં પણ રોષ જોવા મળી રહ્યો છે. સાથોસાથ જુનાગઢની અંદર જે ટિકિટ ફાળવણી કરવામાં આવી છે ત્યાં પણ ભયંકર રોષ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે જો આગામી દિવસોની અંદર રાજકોટ ખાતેના ઉમેદવાર બદલવામાં આવે તો બાકીની બંને જગ્યાએ હાલ જે રોષ છે તેના કરતા ત્યાં વધુ રોષ પ્રબળ પ્રગટે તેવી પણ માહિતી છે તે ભાજપને મળી હોવાનું છે તે સૂત્રોમાંથી માહિતી છે તે મળી રહી છે. જી સિદ્ધાર્થ.
અંકિત, જે રીતે કલેક્ટર ઓફિસે પહોંચ્યા છે તમામ લોકો, હવે ઓફિસ પણ નાની પડે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અહીંયા તો.
ચોક્કસ હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે દ્રશ્યો બતાવવાના છે તે પ્રયત્ન કરે. જોઈ શકાય છે મોટી સંખ્યાની અંદર કલેક્ટર કચેરી ખાતે અત્યારે લોકો છે તે ઉમટી પડ્યા છે. આપે જેમ કહ્યું તેમ કલેક્ટર કચેરી ખાતે જાણે કે કીડિયારું ઉભરાયું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ અત્યારે જોવા મળી રહ્યા છે. આ ડેલિગેશન.